હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope કે બધા મજામાં જશો. અમે પણ મજામાં જ છીએ. અને આજે અમે લોંગ ટાઈમ પછી બ્લોગ બનાવ્યો છે. બાકી એમનો વિડીયો જેવા ને તેવા ડાલી દેતા ને તમે બધા જોઈ લેતા. પણ આજે તો અમે છે ને નવરા હતા ને તો કીધું લાવો ચાલ બ્લોગ બનાવીને. આજે અમે આવી ગયા છીએ અમારા જૂના લોકેશન ઉપર. ને જૂનું લોકેશન કયું છે તમે વર્તાઈ જ ગયું હશે વિડીયોમાં, બેકગ્રાઉન્ડમાં જોતા હશો એટલે કે અહીંથી જ આપણે વિડીયો બનાવવાનું શરૂ કર્યું હતું, વ્લોગિંગ. અને અહીંયા આજે આપણે વિડીયો બનાવવા પહોંચી ગયા છે. અને આપણે જો માર્મિક વિથેના ડેડી અહીંયા બેસી ગયા છે.
માર્મિક ગણજીઓ.
ઘણે જીવો માર ગુગલી.
ખેતર તો બતાય, આપણે વાવેતર કર્યું એવડું.
એટલે ચાલો તો હવે તમે આગળ બન્યા રહેજો વિડીયોમાં, હું તમને બધું બતાવું મિત્રો.
વાવેતર કર્યું.
શું શું વાવેતર કર્યું છે ને શું કામ કર્યું છે બધું હવે તમને બતાવું. અને પહેલાં તો જો આ સરકાર તરફથી અમારે વાઈને બાંધી ગયા છે. અહીંયા મેં લખાવી હતી ગયા વર્ષે, આ વર્ષે બાંધી ગયા છે, એટલે સરકાર કામ કરે છે ખરી. પછી આ જો તુવેર છે પાછળ, તડકો બહુ આવે છે. આ પાછળ તુવેર છે અને જામફળી. વિશાલ, હાલો જામફળ લેવા જવા છે. ન્યા નથી, રીંગણીમાં છે, જામફળ લેવા હાલો. હે, રીંગણીમાં છે, હાલો ને. તો હવે આપણે જઈ છીએ જામફળ વીણવા. મને લાગે બી સિંહ દીપડો કાંઈ આવ્યો હોય તો, પણ જો લાગે જ ને કેટલું બધું વાવેતર કરેલું છે, ઓલું ખડ ને એવું. એમાં સિંહ આવ્યો હોય તો મારે ક્યાં જવું? વિશાલ હોય તો વાંધો ન આવે. સિંહ નક્કી કરે કે આમાં બેમાં કોણ ખાવું તો હું ભાગી જાઉં, વિશાલને ઊભા રાખી જાઉં. હા હા, હર मेरा धक्का तो वेस्ट गया, एक भी जामफल नहीं निकला साला। તો આ બાજુ આપણે જો તમે જોઈ શકો છો કે આપણે એક વાસળી રાખી છે પપ્પા એને ગાયની, દેશી ગીર ગાયની, એના માટે રાખ્યું છે. અને જામફળી છે, પણ અત્યારે જામફળ છે નહીં. મેં બહુ ખાધા ચોમાસામાં, મતલબ ચોમાસા પછી દિવાળી ઉપર મેં બહુ ખાધા છે મિત્રો. જામફળ વાસણ, હું વાસણ ખવાય કે મગજ એમ કરી નાખો ના. તમે તુવેર જોવો મારી મિત્રો, કેવડી મોટી મોટી છે, તમે જોઈ શકો છો. નહીં જોજો, વિશાલ કુમારની એન્ટ્રી થતી છે આ બાજુથી ધીમે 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 ધીમે. એ સાંભળો હો, તમને કહું એમ આવું એમ કીધું છે, કેદી આવે કોને ખબર. ને મરચી હતી પણ મેં બહુ ખાધી છે દિવાળીએ. અને આ લીંબુડી હજી વાવી છે, પણ લીંબુ એ કંઈ આવ્યા નથી. લીંબુડી લીધી ને ત્યારે એવું કીધું હતું કે લીંબુ ફક્ત વાવીને 5 દિવસમાં આવવા મળશે. એટલી મોંઘી લીંબુડી રોપા લીધા હતા, પણ કંઈ લીંબુ બીંબુ આવ્યા નહીં, એટલે બેન નીકળા ખોટા એમ કરીને અમને બટકાઈ દીધા છે 10 રોપા લીંબુડીના.
અને આ છે અમારો રસકો અને આ બાજુમાં પડતર છે. હમણાં આ બાજુ ખેતી કામ કરવાનું બાકી છે અને પાછળ ખેતી કામ થઈ ગયું છે. અને હવે આપણે વિશાલને પૂછીએ કે એમણે અત્યારે ખેતરમાં શું વાવેલું છે ઉનાળુ પાકમાં.
ઢેફા.
રવિ પાક કહેવાય ને મિત્રો, આ કે ખરીફ કહેવાય?
ખરીફ, ખરીફ.
હા, શું વાવ્યું છે અત્યારે તમે?
અત્યારે તો વાયવા કાળા ઢેફા.
હે?
યાર્ડમાં જાય પછી ખબર પડે કેવા ભાવતાલ આવે છે.
એટલે તમે ઢેફાઈ વાવો?
હા, જોયે.
ઢેફા નથી.
કેડબરી.
હા, કેડબરી રેડી છે. અને આપણે હજી બેન ઓલી લઈ જવાની છે ને વડિયારી ઢોકાવાની છે. મોંઘી કેવી છે શેની લોકો નથી જોતી, તો આપણે વડિયારી ઢોકાવી લઈ. મતલબ એને દેહું ખરી થોડીક, પણ ઢોકાઈ લઈ. આ બે બાપ દીકરો છે ને ચુંબા ચુંબુ કરવામાં ટાઈમ લાગશે મારો. કામ કાંઈ કરશે નહીં ને કરવાય નહીં દે, જોયું? હા, એ ચાલો, આમે કે જામફળ મેળ્યા નહીં. તુવેર એક નંબર હે જો.
ફૂકાઈ ગયેલી.
હુકાઈ ગયેલી કાંઈ, હુકાઈ ગયેલી હોય તો ડાળ એની જ થાય ને. હુકાઈ ગયેલી કાંઈ લીલી તુવેરની ડાયરું નહીં થતું હોય ભાઈ કોકના. આ તુવેર છે. અમાર ભાઈ છી કર્યું છે, પણ ચડી બા ધોવાના હે. એક દી પોરો હોય કે નહીં. અને આ છે અમાર માર્મિકના નાના ને ઈ ખડ વાઢવા જાય છે એના ફ્રેન્ડને ત્યાં. ઈ ચા પીવા ગયા હતા ને, તો મને એમ હતું કે મારે અહીંથી ક્યારો ખડનો અને દાંતેડું બે ન્યા લઈને જવું પડશે વાઢવા માટે. તઈ તણે આવત. હા તો.
રજકો વાઢે, રજકો.
રસકો, રજકો. તો ગદપ વાઢે હે ના દોયડા બોયડા તો આપણે રેવી સેટા. સરસ વાટતા જ સારું આવડે છે લ્યો. અને આ છે વાલ, એમાં અત્યારે કાંઈ હવે છે નહીં વાલમાં. ફુદીનો વાવ્યો છે પપ્પાએ. આપણે પાણીપુરી કે પાनी बनाने के लिए ले लेंगे हम लोग.
આ જો ઓલું લસણ.
ક્યાં? અહીંયા નથી વાવ્યું, ઈ ખડ હે. હાલો બતાવો ફુદીનો.
લસણ ક્યાં છે?
મિત્રોને ફુદીનો બતાવો. મિત્રો, આ ખડ હે અને એને એ ફુદીનો દેખાય છે તમને. આ વાવ યાર, આપણે લઈ જાઓ ફુદીનો. પાણીપુરી જો આ ફુદીનો હોય ને તો સરસ થાય પાણીપુરી પાણી.
લસણ ક્યાં?
એટલે મિત્રો, તમે ફુદીનો જોઈ શકો છો ને કે કેટલો આવ્યો છે મારા પપ્પા એને બહુ મસ્ત છે.
હે, ઓલું લસણ ક્યાં ગયું?
જો, એટલે ફુદીનો તો સરસ છે. અને હવે હું થાકી ગઈ છું.
આપણા ઢેફાનું વાવેતર તો દેખાડ.
અને મિત્રો, તમને આગળ વિશાલ એના ઢેફાનું વાવેતર બતાવશે.
નહીં, મેં છોકરો તેડો છે, હું નહીં.
અને આ ગુવાર છે. ઓ મેરી નાજુક સી કલી ને ઉસકા બાબા તેડા હે. દેખો તમે, ઈ બે બાપ દીકરો કામ કઈ કરતા નથી અને આટા ટેલા આટા ટેલા જ માર્યા કરશે.
અને સાંજે આપણે શું ખાવું હે? સાંજે શું ખાવું હે?
સાંજે ભજીયા હો ભાઈ.
લ
ભજીયા ખાવાના છે.
આટલા દી ખાધા એને મિત્રો ભજીયા, તોય હજી એને ભજીયા ખાવા છે, બોલો. તો કાંઈ વાંધો નહીં, બીજું હું જમાઈ આવ્યા છે હારાન ઘરે, તો જમાઈ કે કરી તો દેવું પડશે આપણે એને, એટલે એના માટે તો ભજીયા બનાવી નાખીએ. અને બન્યા રહેજો આગળ વિડીયોમાં, સાંજે ભજીયા બનાવેલા જોઈએ. બાય. તો મિત્રો, જો મેં માર્મિક ભાઈને ખવડાવી લીધું ને એને નવરા કર્યા અને એવું બધું કામ કર્યું. અને વિશાલ શું કરે છે ને આપણે જોઈને, આપણે ડુંગળી થઈ ગઈ છે તૈયાર. અને પાછળ જો આ શું કહેવાય, ઝટકા શોટનું મશીન પડ્યું છે. અને આ હે આપણે જમ. શું કરો હો?
એ વરિયાળી ચોખ્ખી કરું છું.
ઉભા રહ્યો, તમે તો દેખાતાય નથી વિડીયોમાં. ઝૂમ કર્યા તો તમને કેમ તો કે પ્રકાશ આવે છે એટલે. હા, એ હા, ખાઈ હું વિડીયો બનાવું છું, પછી તું ચીંધ મને 2 મિનિટ હો. હા, તો 2 મિનિટ બોલમાં ખમ. અને વિશાલ જો અમારે શું કરો છો?
વરિયાળી ચોખ્ખી કરું છું.
વરિયાળી ચોખી કરે. હું કામ કરો હો વરિયાળી ચોખી?
વગડિયો માવો બનાવવા માટે.
હે?
વગડિયો માવો બનાવવા.
ઈ કેવો વગડિયો માવો?
ધાણા હોપારી વરિયાળી.
એને વગડિયો માવો નો કે મીઠો માવો કહેવાય. તો ગાઈસ, જે લોકોને વરિયાળી જોતી હોય ને તે આવીને લઈ જજો. ને આ લોકોને જોતી નહોતી ને તેને વરિયાળીનો કલર જોવો કેવો કરી નાખ્યો.
બાળી નાખી હવે.
વાહ, સુગંધ એક નંબર છે મિત્રો.
ઘઉં બાળી.
પણ તમને ખાવી હોય ને તો વરિયાળી લઈ જજો આપણે ખેતરેથી. શું કેવું તમારું?
ન ખવે વરિયાળી બહુ.
લ કેમ દાંત લાગે મહેંદી ભલે કરતા એકલા એ તો સારું ને ઠંડી.
વરિયાળી ટાઢી.
એને તમે આમાં જવા દો, મોંઘી કેટલી હે વરિયાળી?
એ ઓલી લીલી હોય ન હાલે, સુકાઈ જાય પછી હાલે. સુકાઈ ગઈ હોય બધી ખરી જ જાય છે.
એટલે જ હતી વરિયાળી.
ઘણી છે એમ, ઓલી બાજુ ખડમાં છે, મને લાગે બીક નહીં નેરું બેરું આભડી જાય તો.
એટલે હું આપડી ગયો.
કઈડી જાય.
ઝેરીલી નાગીને ભેગા રહ્યો છો ને તમને હેરું કઈડે.
ના, હવે લગભગ મહાદેવનો ભગત થઈ ગયો છે એટલે લગભગ ન કઈડે.
હે, સરસ લ્યો, સારું મિત્રો, તો આવી જજો સાંજે ભજીયા ખાવા. અને જમાઈ મારું લોહી પી લે હે તમારા બધાયના.
કાંદા ભજીયા બનાવવાના છે, તમે ખાતા કોઈ દી? આવી જજો.
ઓકે, બાય. હા.